આજે એક મે એટલે Gujaratનો સ્થાપના દિવસ, પણ આજે લોકોને સ્થાપના દિવસે મોંઘવારીની ભેટ મળી છે. Gujaratની પ્રજાને મોંઘવારીના માર વચ્ચે વધુ એક ફટકો પડ્યો છે. આજે એટલે કે પહેલી મેથી અમૂલ દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. દૂધની કિંમતની દ્રષ્ટિએ આ ભાવ વધારો ત્રણથી ચાર ટકાની આસપાસનો છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આજથી અમૂલ દૂધમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. છેલ્લે જૂન બે હજાર ચોવીસમાં અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. દૂધની કિંમતમાં પ્રતિ લીટરે બે રૂપિયા અને પાંચસો મિલીલીટરમાં એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલે જાહેર જાહેર કરી સૂચના મુજબ આણંદ તથા ખેડા જિલ્લામાં એક મે બે હજાર પચીસની સવારથી દૂધના ભાવમાં વધારો અમલમાં આવશે, જેમાં અમૂલ સ્ટાન્ડર્ડ દૂધ, અમૂલ બફેલો દૂધ, ગોલ્ડ દૂધ, અમૂલ ટી સ્પેશિયલ તાજા સહિતની અમૂલના દૂધની પ્રોડક્ટમાં લીટર દીઠ બે રૂપિયા અને પાંચસો મિલીલીટરમાં એક રૂપિયાનો ભાવનો વધારો કરવામાં આવ્યો છે. ઘણા લોકોને આ બે રૂપિયા વધારે નહીં લાગતા હોય, પણ એક મધ્યમ વર્ગના વ્યક્તિ માટે મોટો ફટકો છે. મધ્યમ વર્ગના લોકો માટે એક રૂપિયા કે બે રૂપિયાનો વધારો તેમના મહિનાનો બજેટ ખોરવાઈ નાખે છે. જેમ કે કોઈ વ્યક્તિ દિવસમાં એક લીટર દૂધ ત્રેપન રૂપિયામાં લેતો હતો, ત્યારે તે મહિને એક હજાર પાંચસો નેવું રૂપિયા ખર્ચતો હતો અને હવે તેનો ભાવ પંચાવન કરી દેવાયો છે, તો તો તેને હવે આ દૂધ પાછળ એક હજાર છસો પચાસ રૂપિયા ખર્ચવા પડશે, જેમાં વર્ષમાં સાતસો વીસ રૂપિયા દૂધ પાછળ ખર્ચવા પડશે. આ વધેલા પૈસાથી મધ્યમ વર્ગના વ્યક્તિઓ બીજું પણ કરી શક્યા હોત, જેમ કે એક મહિનાની શાકભાજી, એક મહિનાનું વીજળીનું બિલ, તેમના બાળકોની શિક્ષા પાછળ ખર્ચ, મહિના અને વર્ષનો સરવાળો બહુ વધી જાય છે. આ વધતા ભાવોથી સૌથી વધુ મધ્યમ વર્ગના વ્યક્તિને ફટકો પડશે. આ વધતા ભાવોને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્તે.